लेफ्ट साइड में एक दिन पीछे नहीं हुआ, पीछे
Sorry sorry sorry.
કે.
સફળ થવા માટે જુનૂન હોવું જોઈએ સાહેબ, બાકી મુશ્કેલીની શું ઓકાત કે વચ્ચે આવે.
હેલો દોસ્તો, સ્વાગત છે મારા પહેલા વિડીયોમાં, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ PK creation મોણપરમાં. તો આજે એક શાયરી જોઈને એમ થયું કે આજે એક નવો જ વિડીયો બનાવવો છે અને કંઈક નવું કરવું છે. મતલબ આખો દી ગેમ તો રમતા જ હોય, ફ્રી ફાયર ને ધબધબાટી બોલાવતા હોય, પણ આજે એમ થયું કે આજ નવો vlog બનાવવો છે અને આજ બગદાણા જવાનું છે. બગદાણા જઈને મસ્ત એનો વિડીયો બનાવવાનો છે. અને તમને જો જોવાની મજા આવે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. Always be happy and cool like me, મતલબ કે હંમેશા હસતા રહો અને મારી જેમ ખુશ રહો. હું ઘરે દુખી હોવ જ નહીં. દુખી કોણ રહે? દુખી હું કામ રહી? ખાઈને ખાવાનું તો મળે છે. જેથી ભૂખ્યા રહેવું તેથી દુખી થાવું, ભૂખ્યા રહેવું તેથી એ મોટું ઘર છે બજરંગદાસ બાપાનું, ન્યા આવ્યા જાઉં. જય શ્રી રામ. કારણ કે ભૂખ્યા તો રહેવાનું થતું જ નથી. તો દોસ્તો, આજે આપણે જવાનું છે બગદાણા, અને બગદાણા જવાનું છે, મંદિરે જવાનું છે, મેળામાં જવાનું છે, આટા મારવાના છે, રખડવાના છે, બસ એટલું જ તે, બીજું કાંઈ આપણે ખોટું નથી કરવાનું. તો દોસ્તો, આ છે મારું ઘર અને આ છે મારી ફેવરિટ ગુલાબડી. અને મને ગુલાબના ફૂલ બહુ પસંદ છે. ઊંઘવામાં તો ખરા, પણ ખાવાની પણ મજા આવે. તો હાલો દોસ્તો, હવે આપણે જઈ રહ્યા છીએ બગદાણા. અહીંયા અંધારું છે અને ગાડી હાલે છે નહીં, પણ અમારે મને એવું લાગે છે કે અમારે મોણપર ગામના મહાનુભાવો અહીંથી જઈ રહ્યા છે.
ગજબ બેઇજ્જતી હૈ.
મિત્રો, આપણી હારે છે અમારા મોણપરના મહાનુભાવો. તો હવે એક નારો લગાવી દઈએ, જય જય શ્રી રામ,
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
જય જય શ્રી રામ, આ મારા મિત્રો છે ને બગદાણા આવી રહ્યા છે ને, અને એ પણ મેળામાં મજા કરવા આવે છે. એટલે આપણે બધાને સાથે રહીને ફૂલ મજા કરવાની છે.
મજા મજા ફૂલ.
તો એક નારો લગાવી દઈએ, ભારત માતા કે, ભારત માતા કે. હવે તો બની રહ્યો.
જમવા કોને કોને આવવાનું છે?
મારે મારે
આ મારો ખાસ મિત્ર છે, એનું નામ છે શૈલેષભાઈ.
આ છે મારા જીગરી ફ્રેન્ડ હરામીના.
પણ આને
मैं पागल हूँ, मैं पागल हूँ।
જમવા આવી ગયા છે.
ભાઈ 1000 રૂપિયા આપે ને.
આ જમો પકા, એ પકા, કાળા ટી શર્ટ આ બધા જમવા આવી ગયા છે.
હા, તો હાલો આપણે બધા જમી લઈએ હવે નિરાંતે અને પછી vlog બનાવી મસ્ત
બાપા સીતારામ. મસ્ત નો vlog બનાવવાનો છે. બધાને સટ્ટોળમાં બેહવાનું છે,
કાળા ટી શર્ટ વાળી સતી બંધ. ગાળો નથી બોલવાની છે, એક ગાળો
ગાળું બોલવાનું જ ને.
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
આડો ચક્કર જ આવે.
ફોન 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 ધ્યાન રાખ ને કે ભૈયા તાર બાપ ક્યાં આમાં બોમ્બે બોમ્બે. હાલ ભાઈ બોલ, હાલ.
આડો ફેર ચડે નકરા ફેર ચડે.
ये गड़बड़ है बाबा।
जलवा है हमारा यहाँ।
બાપા સીતારામ, બાપા સીતારામ, બાપા સીતારામ.
બાપા સીતારામ, બાપા સીતારામ, બાપા સીતારામ, બાપા સીતારામ.
આમ જોવો તમે બધા.
તો આજ આવી ગયા છીએ આપણે મેળામાં. આપણે કહેતા હતા મેળામાં આવી જા, મેળામાં આવી જા, મેળામાં આવી જા, મેળામાં આવી જા.
મેળામાં ફૂલ મજા કરવાની છે, ફૂલ.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
અલ્લડે અલ્લડે.
ये बड़ी अच्छी बात कही आप।
jay_shree_ram દોસ્તો, રિયલમાં તમને જો બ્લોગમાં મજા આવી હોય તો એકવાર કોમેન્ટમાં જય શ્રી રામ, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા કરી દીજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જો કોમેન્ટ કરશો તો હું બીજી વાર આવો વ્લોગ બનાવવાની શક્યતા રાખું છું.
चैनल को सब्सक्राइब करो पहले। हाँ जल्दी करो, मुझे पता है कि आप लोग नहीं करते हो, वीडियो देखते हो लेकिन सब्सक्राइब नहीं करते। ये लाल कलर का बटन नहीं, इसे दबाओ, जल्दी दबाओ, जल्दी दबाओ, फिर मैं शुरू करूँ। दबा दो जल्दी, दबा दिया, घंटी भी दबा देना, ठीक।